તો ગાઈઝ, આપણે રેડી થઈ ગયા જો, નહીં થઈને તૈયાર થઈ ગયા. ભાભી મારા પો તું
પોતું મારું.
પર શિયાળે.
શિયાળો પોતું નહીં કરવાનું.
ઓ, અમારો આમાં તો નરું આવશે. આ હા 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 હા.
પોતું મારવાનું નહીં કે.
ગુડ મોર્નિંગ ડોશી, ગુડ મોર્નિંગ. તો ડોશી હતા આજે આજે હા. જો તૈયાર થઈને નડે, હવે મંદિર દર્શન કરી લઈએ. પાડી થોડો લઈ લઈએ.
દીપા, દીપા, તો પાણી પાંચસો રૂપિયા આજે પેલા નાલ દે.
શું થયું? શું થયું પાડી?
કશું થયું નહીં, પાણી તો દવા પાઈ પણ.
સેમી જઈએ મમ્મી.
ચી પાડી?
આજે મારે જો
લઉં થયું.
કશું થયું નહીં ને, બાટલી પાઈ પર ચાલે નહીં, નકર શરમ પડી જાય.
તે લાવવાના
તે મંગાઈને પાઈ દે ના કે મહિનો થોડો આપણે.
અબર હું તને કહું, પાન પચાસ પાંચસો રૂપિયા આજે તો નાલ દે પાન.
કાલ લેતા આવશું.
હાય હાય.
એના લેવાના
હજાર આવે હજાર.
પેલી લાવવાની હાય વાળી બધું લાવવાનું રૂપિયા તને હાલ દે.
જો મારે લુગડા લાવવાના હજુ.
સાતસો રૂપિયા લેવાના.
ભાઈ ને લઈએ આપણે બાઈક લઈને આગળ ઊભો ભાઈ, જઈએ. શું મારે? હા, શિવમ ડ્રાઈવર આવી ગયો.
ક્લિપો લેવાની બરોબર ને? લે. હા.
શું મહેમાન, એવું સારું ને? મજા મજા. હા,
ક્લિપ
જો મિત્રો, નેહરી જા હવે. એ હાથ તો સોલી નાખા પડે જો.
એક કરી ખરી અને પેલા ડોક્યુમેન્ટમાં. હા, એ બસ.
હા, એ જ ને, બીજી ના આવે.
પેલા એને તો હજુ એક સહી નહીં લીધી.
કને?
આ ઇમરાને. એ તો પતી ગયું પેલા નહીં લીધી.
જીતીન જીતીન.
એક હજુ સહી નહીં લીધી.
હા, પેલું એકસો સાઠ નેહર્યું ને, એ જોરદાર હે.
એને
કે મેં મને કે સો રૂપિયા લાગજો કે ઝાડ જોગી તમે.
જો આઈ આપણો હોન્ડા શોરૂમ કળી બાઈક બાઈક લીધા. હા, આર્યું આપણું હોન્ડા એસપી એકસો પચીસ. આ મોમાએ છોડાવી બીજું.
આમાં બધું આવે. આ ત્રણ કિલોમીટર.
આ ડિસ્ક બ્રેક વાળું પાલટી.
પાલટી પાલટી વાલટી કહે ને ભાઈ, એ બધું બોલી ઉતારે વિડીયો.
અરે આપણું બાઈક. અલા, પોઈન્ટ તો બંધ કરો લે. બેઠા યાર, શું વાત કરો? હું તો વિડીયો ઉતારું. એ લેવા દે.
આ બે તો જવા દે, જવા દો, જવા દો, વારા ફરતી લઈ પણ બે દે પહાડ આગળ આગળ.
એક આગળ ને બીજા બધા પહાડ. હા, આવજો તમે કાકા.
હા, એવું ચાલે. અમારે એવામાં એવું થઈ ગયું ને તમારું આમાં એવું બધે એવું થઈ ગયું.
બધે થઈ ગયું. અમે તે દિન આવવાનું.
તો જય માતા. જોઈ લો મિત્રો, આપણે બાઇક લઈને નેરી ગયા બહાર અને પેટ્રોલ પંપે ગયા બાઇકમાં પેટ્રોલ પુરાવા. નહીં જીતે બહાર ત્યાં આવવા જોઈએ. હવે આપણે સ્પ્લેન્ડર લઈને જવાનું ઘરે. વ્લોગ
પણ હું તો અંદર બોલું એ તો શોર્ટ વીડિયો શું બોલું?
ઓ નહીં,
એ તો
હવે ચેણે આવો પેટ્રોલ પંપથી બહાર, પેટ્રોલ નખાઈ દે પછી જઈએ.
હા, ચાલજો લે હો એને.
ખેત થઈ ગયો, હજુ આયા નહીં. એ ઊભું બાઈક લઈ પેલો સોરે છે જીતીને આગળ આગળની સાઈડ. તો જો ભાઈ, આ શોરૂમ ગાડીનો, હા, આપણો કલોલ સતરાલ વાળો હાઈવે. જો મિત્રો, આપણો હાર લેવા ઊભા રહ્યા એટલે
પાછાનું.
પાંચ હાર લીધા. જીતીનભાઈ ઊભા રહ્યા
હેલો, કેટલી વાર હે? ફોન લાવ ને, સ્કેનર કરું.
બાઈક માટે બીજો હાર લેવાનો આગળથી એમ ના કહેવાય. તો જો મિત્રો, ચા પીવા ઊભા રહ્યા આપણા. કઈ જગ્યા હેરી? આ જગ્યા જગ્યા નામ નહીં ખબર મને. કડીમાં ઊભા હે નહીં જીતે ને, કડીમાં ઊભા ચાની હોટલે. આ બાબુ કાર્યું આપણા વાળું બાઈક, આ એ આપણું હ, પેલું એ આપણું હ. ચોથું હજુ એ નારિયેળ લેવા જો પેલો ઊભો પેલી સાઈડ. આ હેલ્મેટ અમારું હ, આ એ અમારું, બીજા બે ઘરે પડે.
અને આ તો છસો પચાસ હતા, સેલમાં નાખ્યું એટલે તમારા આટલા જ રહ્યા.
શું કરતા મોટા આપણે એલર્જી થઈ જાય ખાલી ખોટું.
અમુક બધા યાર દુકાનમાં હું જઈએ તો ના ગમે આપણે.
આ ભલે એની માં સસ્તું આવે.
નિહારી ગયા બાઇક લઈને રોડ પહાડ આવો. હા, અમે જઈએ છીએ, આપણે પહોંચ્યા છીએ આપણા. જય માતાજી.
જય માતાજી.
બોલીએ જો બોલી બોલશે જો ના, શું કહેવાનું આપણા?
જય માતાજી. Like like like.
Like કરો કે છે. હા, હેલો ગાઈસ.
તો જો ભાઈ, આપણું બાઈક આવી ગયું એટલે માતાજીનું મુહૂર્ત કરવાનું. તો બધી મંદિરમાં ફરીએ. હા, હે અમાર ભોણી.
હેલો ગાઈસ, ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, વિડિયો ગમતા હોય તો.
જો હા, પેલા હાર માર ચડાઈ. જો મિત્રો, આપણે મંદિરમાં બેસી રહ્યા છીએ, પાયલ આવી નહીં, બાઈક બહાર પડી રહ્યું. કાલ આવતો મુહૂર્ત કરવાનું મંદિરે. લે અમા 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 લે લે ટોકડી કરો અમા. પેલો ઘરે પડે છે, ઘરે લઈ ગયો.
ચુંદડી સ્ટેશન નહીં લાય?
ચોથી લાવો.
આપલી હાર લેતા
નવી નહીં લાય ચુંદડી? ક્યાં નવી નહીં?
હા
ભાઈ પડી છે.
હા બેટા,
કેવું આ પછી દુકાને?
હા,
રવિ તો ક્યાંથી માતાજી લાવે બે લાવવાના હતા.
પણ આ ઓણે પૂછી જુઓ ને. મુકો બાઈકો લે કે આવો લે, અને પેલા લેવા તેવા લઈ લે.
લે લે મૂકી લે.
એ એક જગ્યાએ ઉભા રહ્યા તે અલગ હતા અને આ બીજી જગ્યાએ લીધો.
બેન ફોટા લઈ લેડો.
આવો નતો વાળી દે.
ઓય ઓય લગાવું કે
સ્ટેરિંગ એ સ્ટેરિંગ એ
હા,
વાય તો આવ માદે.
તે એ તો હોતો નહીં, પણ અમે વાર તો ખરી ચુંદડી લાઈમ બધું લે લે પકડાઈ રહ્યો
અરે આની મમ્મી ના આલે,
ડબલ હારામાં જોઈએ.
આની મમ્મી ના આલે ને.
નહીં આલે. આજુ બધે જ બાચી છે, પણ બે ચમ હ
ડબલમાં હે, મોટી હે.
જીગા લે, કાપી જા.
એટલે આવડી મોટી લાવે ન્યાની હોત કોક તો લાવે.
અરે જીગા લે લે પેડા
ટોલા બોલા કરીને તમે હારણ ખોરો નાખી.
સુરાકા નાખજો, સુરાકા હશે બહો બેસતા વાળા
મેલના તમને ચારસો
ફેર લેતા લોટો લેવો તો પાલ આવે એટલે પાલ પેલું કરી
પાલના ચોલા કરાવજે ને, પાલ રિહા પછી
હો, એટલે ક્યાં દીધી તમને
કશો વાંધો નહીં.
લગડી આવવાનું વાત કરો.
એવું ના કરે. પાલ આવે એટલે કુવા નહીં, કુવા જવા દો.
એ કહેતી હતી એટલે ફેટિંગ કરાવી દેવાનું. બીજી ચો ચુંદડી?
પાલ આવે તો ચોલા કરવા તો માતાજી ના આવે કોણ નાખો
પેલા ફોટા ચેર પડી ને એવી.
આ તો ત્રણ હરી છે અને પછી બહુ
તો માતાજી ફૂલ મૂકી દે, નાખો માતાજી ગો નાખ, માતાજી જા ફૂલ મૂકી માતાજી ગો નાખી દો.
નાહી દે કરી ચાલુ કરી લઈ લે. ના એટલે તો ઘરે
હવે જો, નજર જો પણ.
ડાયરેક્ટ બંધ થઈ જાય, ચાલુ થઈ જાય. જો અરે વોટર સિસ્ટમ કરો ને ચાલુ ચાલુ થયું ને. ડેટી ડેટી બસ લઈ લે. જો જોરદાર મસ્ત. જો ગાઈસ, આપણે બીજું બાઈક આવી ગયું, પોણા ભાઈ લઈને આયા. હા, એમને છોડાવી દો અમારે હંગાત હંગાત.
અમે કોઈ કઈ ભરાઈ લઈને આવ્યા, ઓનલાઈન ભરાયા હાલ.
વાહ, એટલે ના ઉડી જાય.
ભરાઈ લઈને આવ્યા વચ્ચે તો જતો રહ્યો.
જો આ રહ્યું, બે એક જ સેમ જ છે. એક આ ડિસ્ક બ્રેક વાળું હ, ડિસ્પ્લે વાળો, અને અમારા હાદું હ ડ્રમ ડ્રમ બ્રેક અને ડિસ્પ્લે શું કહેવાય, અમારી ડિસ્પ્લે હા અને અમારા અડધી છે. આ ફરક. અને આ રેડ કલરનું અને આ ગ્રીન કલરનું.
છે જેનું નામ છે રિયલમી ફિફ્ટીન એક્સ, જેમાં છે બહુ જ બધા ફીચર, જેમ કે સાત હજાર એમએચની બેટરી, આટલું જ નહીં, પચાસ મેગાપિક્સલ વાળો કેમેરો પણ છે.
જોઈ લો. ગાઈસ, આપણે પહોંચી ગયા મોમાન ઘરે. માતાજી દર્શન કરા. મમ્મી, ભૂરો, ભોણો બધા બેઠા હા. આ બાઈકો પડે આપણા વાહમાં, કોઈ રહેતું નહીં, બધું ગાયબ થઈ ગયું. અમારે જેવું થયું હવે, અમારે કોઈ રહેતું નહીં. આપણે બાપા રહ્યા. આ મોમાનું ઘર આવી રહ્યું નવાડો. એ મમ્મી,
મી તો વાંધો
કોણ પડ્યું?
અલે ભાઈ હાય.
હવે તમે આવી જાઓ અંદર. નહીં મામા, હા, ચોકડી પર ઉભા રહ્યા. આ ચઈ ચોકડી છે?
આ ચેરી બનાવ કાળા, આ ચેરી સીરી.
ધર્મોળા વાળી.